કેમ છો દોસ્તો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરમાં. આજે ફરી શનિવાર છે, ધોરણ 6 ની એકમ કસોટી લઈને આપણે વિષય વિજ્ઞાન, સામયિક મૂલ્યાંકન કસોટી, તારીખ 2.3.2024, કુલ ગુણ 25. જે પણ મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયો ગમે અને ગમે અને ગમવાનો જ છે તો વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલવાનું નથી. સંપૂર્ણ પેપર તમારે પીડીએફ સ્વરૂપે દોસ્તો ગાઈડ એપમાં મળી જશે. ગાઈડ એપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તો ગાઈડ એપ પણ તમારે ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. આ બધું યાદ રાખ્યા પછી ચલો આપણે જઈએ આજના પેપર તરફ દોસ્તો. વિભાગ 1માં જઈએ, પ્રશ્ન 1, નીચેનામાંથી કોઈ પણ એક ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1 છે, ખાલી જગ્યા પૂરો. ચુંબકને હંમેશા કેટલા ધ્રુવો હોય છે દોસ્તો? 2. દિશા જાણવા માટે શું વપરાય? તો દિશા જાણવા માટે વપરાય હોકા યંત્ર. ચુંબકની શોધ કયા દેશમાં થઈ હતી? તો કે ગ્રીસમાં. ચુંબકના છેડાઓને ચુંબકના ખાલી જગ્યાઓ કહે છે. જવાબ આવશે ધ્રુવો. બે ચુંબકના સમાન ધ્રુવો નજીક લાવતા શું થાય? તો થાય અપાકર્ષણ. ચુંબકનું ચુંબકત્વ સૌથી વધુ ખાલી જગ્યા પર અનુભવાય છે, તો તેના ધ્રુવો આગળ અનુભવાય છે દોસ્તો. આગળ જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરો અને તમે આમાંથી જવાબ લખો. નીચેનામાંથી કોને ચુંબક આકર્ષે છે? નીચેનામાંથી કોને ચુંબક આકર્ષે છે દોસ્તો? ચાર ઓપ્શન છે, એ, બી, સી, ડી. ચાર ઓપ્શનમાંથી એક જવાબ સાચો છે. કયો જવાબ સાચો છે આપણે જોઈ લઈએ. તો નીચેનામાંથી કોને ચુંબક આકર્ષે છે? તો પહેલાનો જવાબ આવશે સી. નીચેનામાંથી કઈ ધાતુ ચુંબક વડે આકર્ષાતી નથી દોસ્તો? તો એનો જવાબ આવશે ડી. અને ત્રીજો પ્રશ્ન છે, ચુંબકને શું કરવાથી તેનું ચુંબકત્વ નાશ પામે છે? તો એનો પણ જવાબ આવશે ચુંબકને ગરમ કરવાથી, વારંવાર પછાડવાથી ને ટીપવાથી. તો જવાબ આવશે આપેલ તમામ. લોખંડના ટુકડામાંથી જે ચુંબક બને છે તે કેવું બને છે? તો તે કૃત્રિમ ચુંબક બને છે. લંઘન પટ્ટી જેવા ચુંબકને કયા ચુંબક કહે છે? તો એનો પાંચમાનો જવાબ સી, ગજ્જો ચુંબક. નીચેનામાંથી કોને ચુંબક આકર્ષતું નથી? તો ચુંબક આકર્ષતું નથી ભાઈ કોને? કાચને આકર્ષતું નથી. ચલો ખરા ખોટા જોઈએ. નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, ખોટું. રબર એક ચુંબકીય પદાર્થ છે, ખોટું. હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ થાય છે, સાચું. ચુંબકના સમાન ધ્રુવ એકબીજાને અપાકર્ષે છે, શું છે ચોથા નંબરનું? સાચું. પાંચમું, જે પદાર્થો ચુંબક તરફ આકર્ષે એને બિનચુંબકીય પદાર્થ કહે છે, ખોટું. છઠ્ઠું જોઈએ, ગજ્જુ ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ નિર્દેશ કરે છે, તો એ પણ સાચું દોસ્તો. જોઈએ હવે પહેલાનો જવાબ સોયાકાર ચુંબક, તો સોયાકાર ચુંબક તો હોકા યંત્ર આવશે. બીજામાં એન એન ધ્રુવો તો અપાકર્ષણ. ગજ્જો ચુંબક, તો ગજ્જો ચુંબક તો આવશે ડી, રેફ્રિજરેટર. અને એનએસ ધ્રુવો ચોથાનો જવાબ આવશે એફ, આકર્ષણ. પાંચમું કંકણાકાર ચુંબક, તો એમાં આવશે લાઉડ સ્પીકર. અને ઘોડાની નાળ આકારનો ચુંબક તો એ આવશે જનરેટરમાં, ઈ આવશે દોસ્તો. ચલો વિભાગી તરફ જે નીચે આપેલા પદાર્થો ચુંબકીય છે કે બિનચુંબકીય? તો પહેલા આપણે ચુંબકીય જોઈ લઈએ. તો ખીલી ચુંબકીય છે, નિકલ ચુંબકીય છે અને ટાંકણી ચુંબકીય છે. કાગળ, દોરી અને રબર આ બિનચુંબકીય છે, બરાબર? હવે જોઈએ પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના જવાબ મેળવવા સરળ તપાસ હાથ ધરે છે. પ્રશ્ન જોઈએ બીજા, નીચેના પ્રશ્નોના જવાબ આપો દોસ્તો. પ્રશ્નો છે કે ભાઈ રોજિંદા જીવનમાં વપરાતા જે સાધનોમાં ચુંબકનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી બનાવો. તો એવા સાધનોમાં શું શું આવશે? તો ટેપ આવશે, લાઉડ સ્પીકર આવશે, ફ્રીજ આવશે, રેફ્રિજરેટર, ટીવી આવશે, ટેલિવિઝન, આવું ઘણી બધી વસ્તુઓ, જે પણ ઇલેક્ટ્રિક વસ્તુઓ, મોટર, આ બધામાં ચુંબકનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ થતો હોય છે દોસ્તો. ચુંબકના ધ્રુવો નક્કી કરવાની પ્રવૃત્તિ તમને ગાઈડ એપમાંના પ્રશ્નો વિસ્તૃત જવાબ અહીંયા આપણે જવાબ આપી શકીએ એટલી જગ્યાનો અભાવ છે આપણે, એટલે આપણે જવાબ આપી શકતા નથી. વિસ્તૃત જવાબ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. વિજયની નાની બહેને રેતી અને લોખંડના કણો ભેગા કરી દીધા છે. લોખંડ અલગ કરવા એમાં શું કરશે? તો અને વિસ્તૃત પ્રવૃત્તિ દોસ્તો, એક વિષય એક પ્રશ્નના 3 માર્ક છે, તો જવાબ વિસ્તૃત લખવો પડે, એ પણ તમને ગાઈડ એપમાં મળી જશે. બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ કરાવશો અને તમે કૃત્રિમ ચુંબક કેવી રીતે બનાવશો? આ બધા પ્રશ્નોના જવાબ તમને ગાઈડ એપ્લિકેશન મળી જશે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો. ચુંબકનું ચુંબક તો જાળી રાખવા તમે કઈ કઈ કાળજી રાખશો? તમારા હાથમાં નાની ખીલી જમીન પર પડી જાય તેને કેવી રીતે શોધશો? એક પ્રશ્ન છે, 4 માર્ક્સ છે, એ પ્રમાણે તમારા જવાબ લખવાના છે. 5 પ્રશ્નો છે, 5 પ્રશ્નોમાં તમારે કોઈ પણ એક પ્રશ્નનો જવાબ લખવાનો હતો દોસ્તો. પાંચે પાંચ પ્રશ્નોના જવાબ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. અહીંયા દોસ્તો વૈજ્ઞાનિક કારણ આપવાનું છે. ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કોમ્પ્યુટર સાધનો દૂર રાખવા જોઈએ. ચુંબકની સાચી કસોટી આકર્ષણ નહીં પણ અપાકર્ષણ છે. દિશા જાણવા માટે વપરાતા હોકા યંત્રમાં ચુંબક કે સ્વયંનો ઉપયોગ થાય છે. આવા 5 અલગ અલગ પ્રશ્નોના જવાબ વિસ્તૃત જવાબ છે, તમે એ પણ મળી જશે દોસ્તો. ચુંબકના પ્રકાર જણાવી તેના આકાર વિશે દોસ્તો જણાવો. ચુંબકના અલગ અલગ પ્રકાર છે, તમે સૌ જાણો છો. ગજુ ચુંબકથી લઈને નળાકાર ચુંબક, ઘોડા નાનો ચુંબક, એના આકાર વિશે આપણે સમજણ આપવાની છે. કચરામાંથી લોખંડના ટુકડા શોધવા તમે શું કરશો? ચુંબકના ધ્રુવો પાસે ચુંબક તો વધુ હોય છે. આવા અહીંયા 10 પ્રશ્નો. ચુંબકની શોધ વિશે માહિતી આપો. ચુંબકના 3 ગુણધર્મો જણાવો. બિનચુંબકીય પદાર્થ કોને કઈ ઉદાહરણ આપી સમજાવો. આવા 10 વિસ્તૃત પ્રશ્નો, કારણ કે એક પ્રશ્નનો જવાબ એક કોઈ બી એક બે લખવાના છે, એટલે ટોટલ 8 માર્ક છે, તો એકના 4 4 માર્ક થયા દોસ્તો. તો અહીંયા તમારું આજનું વિજ્ઞાનનું પેપર આપણે સમજણ સાથે તમને અહીંયા વૈકલ્પિક પ્રશ્નોના જવાબ સંપૂર્ણ આપવાના પ્રયત્ન સાથે અને વિસ્તૃત પ્રશ્નોના જવાબ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે એ આશા સાથે સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.